તો દીકરીની સુરક્ષા માટે Harsh Sanghaviની જનતાને અપીલ. નામ બદલીને દીકરીઓને પ્રેમજાળમાં ફસાવનારાઓને ચેતવણી આપી છે. પીડિત દીકરીના પરિવારના સહયોગમાં ઊભા રહેવાની જરૂર હોવાનું પણ કહ્યું છે.
ધારીને જાણી જોઈને યોજના સ્વરૂપે પોતાનું નામ બદલે છે અને દીકરીને પ્રેમજાલમાં ફસાવીને એ દીકરીનું જિંદગી નર્ક બનાવવાની કોશિશ કરે, તો એ વખતે દીકરીના સહયોગમાં ઊભું રહેવું જોઈએ કે એના પરિવારની ટીકાને આપણે બહેનોએ શાક છોલતા છોલતા અને વાતો કરતા કરતા એ પરિવારની ટીકા કરવી જોઈએ? મને એકદમ મનથી દિલ પર હાથ મૂકીને કહો ભાઈ, શું કરવું જોઈએ? મદદ કરવી જોઈએ કે ના કરવી જોઈએ? તો આપણે એક સંકલ્પ ના રહીએ કે મારા સમાજની, મારી સોસાયટીની, મારા ઓળખીતાની કોઈ દીકરીને જો કોઈ હેરાન કરશે તો એ દીકરીની ટીકા, પરિવારની ટીકા, એની વાતો બહાર કરવાની બદલે એ પરિવાર જોડે હું મદદમાં રહીશ. એટલું કામો આપણે બહેનો બીજી બહેનો માટે ના કરી શકીએ? એક વાર જો આપણા મનની અંદર એટલો પ્રેમ આવી જશે ને, તો સમાજમાંથી 80% દૂષણો દૂર કરવાનું તો આપોઆપ મદદ મળી જશે.
તો આ.